જે ઝાડ નીચે મારેલા એ પાછો બીલીનું ઝાડ, એટલે એ નામે બોલાય નહીં. એટલે જઈને કહે છે અમારા ગુરુ છે ને એમને સુધારી નાખ્યા છે. કાપી નાખ્યા એવું બોલાય નહીં તો મહાપાપ, સુધારી નાખ્યા છે. અને રસ ચુએ, એમના ગળામાંથી રસ નીકળી રહ્યો છે, કારણ કે લોહી શબ્દ બોલાય નહીં, આ આ રિએક્શન છે, લોહી બોલાય નહીં, એમાંથી રસ નીકળી રહ્યો છે. કઈ જગ્યાએ? શુંડા દંડેર માયેર પૂરે. એટલે પેલો ફોજદાર વિચાર કરે કે આ શું બોલે છે, કઈ સમજાતું નથી. કોઈ ડાયો માણસ હશે એને કહ્યું કે આનો અર્થ એવો થાય છે કે પેલી સૂંઢવાળો છે ને શુંડા દંડેર માયેર પૂરે, એની જે માં છે ને એના નગરમાં, એના નગરમાં એટલે દુર્ગાપુરમાં, સીધે સીધું તો દુર્ગાપુર બોલાય નહીં, પેલા ગણેશની માનાપુરમાં એમ. કેટલો વિખવાદ હશે, કેટલી ઘૃણા હશે, કેટલી નફરત હશે, પરસ્પરમાં કેટલી ઘૃણા ફેલાવી હશે. એ સમયમાં તુલસીદાસજી મહારાજ છે, એ તુલસીદાસજી મહારાજે આખી ramayana માં તમે જોજો, જ્યારે કોઈ રામ પાસે જાય છે ને તો રામ શું કહે છે? જપહુ જાય શંકર સતનામા. જાઓ જઈને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શંકરનું ભજન કર. જપહુ જાય શંકર સતનામા, હૃદય હોહી તુરત કલ્યાણા. શિવદ્રોહી મમ દાસ કહાવા, સોનર સપને હું મોહિન ભાવા. કોઈ શિવનો દ્રોહી હોય અને મારો દાસ થવા આવે એવો માણસ તો મને સ્વપ્નમાં ગમતો નથી. ત્યારે હવે શિવની પાસે જાય એટલે શું કહે છે? એ કહે છે રામ રામ બોલો, રામ રામ બોલો, રામનું ભજન કરો, રામનું ભજન કરો. આ બેયની એકતા છે, આ બંનેની એકતા છે. એટલું જ નહીં, આખી રામચરિત માનસની ઉત્થાનિકા શિવ પાર્વતીના દ્વારા મૂકેલી છે. કે શિવ પાર્વતીના ત્રણ વક્તા છે ને ત્રણ શ્રોતાઓ છે. પહેલા બે ઋષિઓ છે, પછી શિવ પાર્વતી છે, અને પછી બે પક્ષીઓ છે, કાકભૂસુંડી અને ગરુડ, એ બે પક્ષીઓ છે. આ ત્રણના માધ્યમથી આખા રામચરિતની એમને રચના અને મહિમા ગાઈ છે. અને એ એની ઉત્થાનિકા બહુ સુંદર સમજવા જેવી છે.
સુંદર એ છે, ભરદ્વાજ ઋષિ બસહી પ્રયાગા, જીનહી રામ પદ અતિ અનુરાગા. હું તમને ભલામણ કરું છું, આપણે ત્યાં પેલી ભસ્મ હોય ને, એમાં લખ્યું હોય શતપુટી, સહસ્ત્રપુટી, એટલે એટલા એને હજાર પુટ આપ્યા. રગડ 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 કરીને રોજ પુટ આપવાનો, વળી પાછો પુટ આપવાનો, પાછું પાછું રગડ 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 કરવાની. એમ શાસ્ત્રને પણ રગડો તો એમાંથી ઓજસ નીકળે, એ રસાયણ છે. જેમ જેમ તમે એને ઊંડાણમાં આ ચોપઈઓનું અધ્યયન કરો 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 કરો, પછી નવાઈ લાગે, ઓહો હો, આ તો મને ખબર જ નથી. ભરદ્વાજ ઋષિ બસહી પ્રયાગા, જીનહી રામ પદ અતિ અનુરાગા. એક ભરદ્વાજ નામના ઋષિ છે અને પ્રયાગની ત્રિવેણીના ક્ષેત્રમાં રહે છે. આજે પણ તમે જાઓ ને ત્યાં ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે. હવે એ મૂળ છે કે કઈ એ વાત જુદી છે, પણ ભરદ્વાજ ઋષિનો આજે પણ ત્યાં આશ્રમ છે. અને આ ઋષિ છે એ મનમાં રોજ વિચાર કરે છે, મને કોઈ જ્ઞાની ઋષિ મોકલ, હે ભગવાન, મને કોઈ જ્ઞાની ઋષિ મોકલ, મારે સત્સંગ કરવો છે, મારે શંકાઓનું સમાધાન કરવું છે, મારા ભ્રમની ગૂંચોને કાઢવી છે, કોઈ જ્ઞાની ઋષિ મોકલ. રોજ પ્રાર્થના કરે છે. અને મારી વાત ઉપર વિશ્વાસ કરજો, તમારી પ્રાર્થના સાચી હશે અને બરાબર હૃદયથી હશે તો કોઈને કોઈ દિવસ ભગવાન સ્વીકારશે, સ્વીકારશે ને સ્વીકારશે જ. અને જ્યારે એ સ્વીકારશે તમારી શ્રદ્ધા વધી જશે, તમારી શ્રદ્ધા વધી જશે. પછી હજાર દલીલો કામ નહીં આવે. એ હજાર દલીલો કુડા એમાં ટોપલા કચરાની ટોપલીમાં નાખી દેવાની. આ તો અનુભવ છે. તમે તમારા મનમાં કરો કે હે ભગવાન, મને કોઈ સંત મળે, મને કોઈ સંત મળે, મને કોઈ સંત મળે. રોજ આ પ્રાર્થના કરે છે. અને અચિંતાના એક ઋષિ આવી ગયા. આ બીજો મુદ્દો યાદ રાખજો. ભાગવતમાં પણ શુકદેવજી ઓચિંતાના આવ્યા અને અહીંયા પણ યાજ્ઞવલ્ક્ય ઓચિંતાના આવ્યા. જે બોલાવેલા આવે ને એમાં ઘણીવાર છેતરાવાનું હોય. છેતરાવાનું એ અર્થમાં હોય કે એમના બધા ચાર્જ નક્કી કરેલા હોય, એના બધા ચાર્જ નક્કી કરેલા હોય અને ચાર્જના પાછા રીસામણા અને મનામણા થતા હોય.
અમારા ઘણા ઓળખીતા છે, ચાર પાંચ દિવસ થાય ને બરાબર જામે એટલે જોયું કે આ તો જામે છે, કે ભાઈ ચાલીસ ટકા તમારા ને સાઠ ટકા અમારા. કારણ કે બે કોમર્શિયલ હોય, એમાં કોઈનો દોષ નથી, આનો દોષ છે એવું નહીં, આ એ કોમર્શિયલ છે ને પેલા એ કોમર્શિયલ છે, બે કોમર્શિયલ છે. અને હું તમને ખાસ ભલામણ કરું છું, બધે દુકાન ખોલજો, દેવ દરબારમાં દુકાન ના ખોલશો. આ દેવ દરબાર છે, દેવ દરબારમાં જો તમે દુકાન વૃત્તિ રાખો તો આ દેવ દરબાર અભડાઈ જાય. આ રીતે દેવ દરબાર અભડાતો હોય છે. પણ હવે બે હરખા છે, બે તારા ચાલીસ ને મારા સાઠ. પાંચમા દિવસે પછી રીસાવાનું કે હવે હું આગળ કથા નહીં કરું. કેમ નહીં કરો? કે ના, હવે મારા સાઠ ને તમારા ચાલીસ કરો તો કથા કરો. હવે પેલા કે આબરૂ જશે, આ તો આપણી હારું માન્ય રાખો ને. એ સુખદેવ ના હોય, એ યાજ્ઞવલ્ક્ય ના હોય. અને પછી લોકો બૂમો પાડે કે આટલી આટલી કથાઓ સાંભળીએ છીએ, સંભળાવીએ છીએ, પરિણામ કેમ નથી આવતું? પણ પરિણામ ક્યાંથી આવે? યાજ્ઞવલ્ક્ય પહોંચી ગયા, ઓચિંતાના પહોંચી. અને એવી જ રીતે એક ત્રીજા સંત પણ ઓચિંતાના પહોંચેલા, એ વિભીષણના ત્યાં હનુમાનજી પહોંચેલા. આખી લંકા નગરીમાં એક જ ઘર, એક જ ઘર. હનુમાને આમ રાઉન્ડ લગાવીને જોયું તો જ્યાં જુઓ ત્યાં રાક્ષસ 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 રાક્ષસ. એક ઘર છે, એના ઉપર લખેલું છે રામ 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 રામ. અને મનમાં વિચાર કરે છે કે અહીંયા રામ નામ ક્યાંથી આવી ગયું? ચાલો ઉતરવા દો. ઉતર્યા તો ખરા, પણ વિપ્ર દેશ ધરી, બ્રાહ્મણ થઈને ઉતર્યા, હનુમાન થઈને નહીં, કારણ કે દુશ્મનની નગરી છે, પકડી જવાય. અને પછી બેયના વચ્ચે જે વાત થઈ છે એમાં વિભીષણ ગદગદ થઈ ગયો. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. હે હનુમાન, આજ મને ભરોસો થયો. અબ મોહિ ભા ભરોસ હનુમંતા, બિનુ હરિ કૃપા મિલહી નહીં સંતા. હું તમને ખોળવા નતો ગયો, તમે આપો આપ આવ્યા, ભગવાને મોકલ્યા. આ પરમેશ્વરની કૃપા છે. લક્ષ્મી મળે તો એમાં પરમેશ્વરની કૃપા દેખાય, સ્વાભાવિક છે. લગ્ન થાય તો એમાંય દેખાય, વેપાર જામે તો એમાંય દેખાય. પણ જે દિવસે તમને સત્સંગ મળે તો તે દિવસે પણ હરિની કૃપાનો અનુભવ થવો જોઈએ. વાહ, આજ મને ખરેખર મારા ઉપર. અને કારણ શું છે? આ એક સત્સંગથી કદાચ જીવન પલટાઈ જાય, જીવન બદલાઈ જાય, રસ્તો બદલાઈ જાય.
હનુમાનજીએ કહ્યું કે ભાઈ વિભીષણ, આ રાક્ષસોની નગરીમાં તું રહે છે કેવી રીતે? આ તો રાક્ષસોની નગરી છે. સખા ધર્મ નિબહે કેવી ભાંતિ. કે મારે જેમ દાંત વચ્ચે જીભ રહે એવી રીતે રહું છું. અને હું તમને ભલામણ કરું છું, થોડાક વધારે પૈસા ખર્ચવા પણ સારી સોસાયટીમાં રહેવું. મફત મળતું હોય તોય મફત મળતું હોય તોય ખોટી સોસાયટીમાં ખોટી જગ્યાએ ના રહેવું. એ તમને તો બગાડશે, તમારા છોકરાને બગાડશે. હો કે આ દાંત વચ્ચે જેમ જીભ રહે એવી રીતે હું રહું છું. એમ કે હા, પેલા દાંત બત્રીસ છે અને જીભ બિચારી એકલી જ છે, અને બત્રીસે પાછા સ્ટીલ જેવા, જ્યારે જુઓ તો કચડ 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 કરતા હોય અને જીભને ધમકાવતા હોય ચોવીસે કલાક. એ જીભ ફકણી રહેજે, હું કચરી નાખશું, કચરી નાખશું, લોચા કાઢી નાખશું. અને જીભ બિચારી થરથર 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 ધ્રુજ્યા કરતી હોય. પણ એમાં જીભને મળ્યા ગુરુ. એને કહ્યું તું ડરે છે શું કામ? કે પેલા બત્રીસ છે, લોઢા જેવા છે ને હું તો લોચા જેવી ને એકલી છું, અનાથ અબળા છું. કે ના ના ના, તારી શક્તિની તને ખબર નથી, જો શક્તિ બતાવો. કાનમાં થોડીક વાત કરી અને હવે જો પેલા દાદાગીરી કરે કે ધમકી આપે તો પ્રયોગ કરી જોજે. અને પેલા જીભ છે ને, જીભોએ અરે દાંત છે ને, દાંતે ધમકી આપી કચડી નાખશું. એટલે જીભ કે હકણા રહેજો, અત્યાર સુધી મેં બહુ સહન કર્યું, બહુ સહન કર્યું, પણ હવે હું સહન કરવાની નથી, નહીં તો હું તમને બતાવી દઈશ. કે એમ બતાવી દે. ત્યારે સામેથી એક ગુંડો આવતો હતો ને, મણની ગાળ ચોપડાવીને પેલા માર્યો તમાચો, ચાર દાંત બહાર નીકળી. જીભ કે છે હજુ જોવું છે? કે ના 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 હો, હવે નહીં, હવે નહીં ભાઈ, હવે નહીં, તું એ રે ને અમે એ રહીએ. ભગવાન એક કમજોરી આપે છે, તેના પડખામાં જ એક બહાદુરી, એક બળ બળવત્તા આપે છે. એટલે આ રીતે તુલસીદાસજી મહારાજે બહુ સરસ સમન્વય કર્યો. અને હું એમ માનું છું કે સમન્વય કરે એનું નામ જ સંત કરે. અને સમન્વયમાં એકતા હોય. જો તમે સમન્વય નહીં કરો તો વિભાજન જ થવાના છે, ટુકડા જ થવાના છે. એટલે આ રીતે રામચરિત માનસમાં એ સમય પ્રમાણે અને આજના સમય પ્રમાણે પણ તુલસીદાસજીએ બધાને નજીક લાવવાનો પ્રયત્ન કર્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી.
રામચંદ્ર ભગવાન કી, ઉમાપતિ મહાદેવ, પવન સુત હનુમાન કી, સનાતન ધર્મ કી, સદગુરુ દેવ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
સાધકો, સંતો અને મહાત્માઓની તપોભૂમિ, ઋષિમુનિઓની દેવભૂમિ ભારત હિમાલયનું પ્રાંગણ છે, ગંગા મૈયાનો ખોળો છે, ભગવાન શ્રી રામની કર્મભૂમિ અને શ્રી કૃષ્ણની ક્રીડાભૂમિ છે. થાય છે વેદ, ઉપનિષદ, ramayana અને ગીતાની ગુંજ. બુદ્ધ, મહાવીર, નાનક, ગોરખ, તુલસી અને મીરાએ પણ અધ્યાત્મના અમૃત અહીંથી જ જગતભરને પાયા છે. આ જ શ્રેણીમાં ભારતનું ભાગ્ય ફરી ઉજાગર કરવા ઈશ્વર કૃપાથી અવતર્યા છે વધુ એક સંત, જેમને વિશ્વ સ્વામી સચ્ચિદાનંદજીના નામથી ઓળખે છે. પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીએ જગતની પીડાને જાણી છે, તેથી જ સમાજનો પ્રત્યેક વ્યક્તિ આપના વિચાર અને વાણીની આંગળી પકડીને ચાલવા માંગે છે. આપ સરળ, સહજ, વિનમ્રતાની પ્રતિમૂર્તિ છો. આપની સમદ્રષ્ટિમાં સૌ સમાન છે. કોઈ નાનું મોટું.